માલધારીઓ સતત એ 18 દિવસ કરતા વધુ સમયથી આંદોલન કરી રહ્યા છે. એવા આરોપો છે કે પોતાના ધારાસભ્ય પણ એમની વાત નથી સાંભળતા. ધારાસભ્ય Gopal Italiya અમારો ફોન ન ઉપાડતા હોવાનો માલધારી આગેવાને આરોપ લગાવ્યો. એક માલધારીએ આત્મવિલોપનની ચીમકી આપતા મામલો ગરમાયો હોવાની વાત સામે આવી હતી. Visavadar ના માલધારીઓનો વિરોધનો જે મામલો છે તે વધુ બીચક્યો છે.
ગૌસર દૂર કરવા માટે માલધારી સમાજ 21 દિવસ થયા સતત અનશન ઉપર બેઠેલા હતા. અનશન ઉપર બેઠેલા ત્યાં વિસાવદર પોલીસ દ્વારા આ લોકોને ધરપકડ કરવામાં આવેલી હતી.
સભ્યોને અમે રજૂઆત કરી હતી, એને ફોન કરી તો ફોન ઉપાડતા નથી. એ અમારી પાસેથી વ્યા ગયા હતા, સાવણી પાસેથી, તોય નથી આવતા, ત્યાં જોવાય નથી આવતા. અમારા ગામમાં આવ્યા હતા ને તોય વ્યા ગયા છે. અમે જામીન ના દઈ, અમારે અમારું કામ તો થતું નથી. ડીડીયા સાહેબે હુકમ કરી દીધો છે છતાં કંઈ કરતા નથી. કલેક્ટર સાહેબે 2000 બીજા મહિનામાં હુકમ કરેલ છે કે ગૌસર ખાલી કરો, છતાં કોઈ કંઈ ધ્યાન દેતા નથી.
સાહેબ, ચૂંટણી હારી ગયા છતાંય જો તમે કોઈ ખેડૂતોનું, માલધારીઓનું સાંભળો છો તો એ તમારા માટે સારી વાત છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર Visavadarથી સામે આવી રહ્યા છે કે જ્યાં માલધારી સમાજના આગેવાનો ગૌચરની જમીનને લઈને સતત વિરોધ કરી રહ્યા છે. આ વિરોધ મામલે ગૌચરની જમીન મુદ્દે માલધારીઓ સતત એ 18 દિવસ કરતા વધુ સમયથી આંદોલન કરી રહ્યા છે. એવા આરોપો છે કે પોતાના ધારાસભ્ય પણ એમની વાત નથી સાંભળતા. ધારાસભ્ય Gopal Italiya અમારો ફોન ન ઉપાડતા હોવાનો માલધારી આગેવાને આરોપ લગાવ્યો. માલધારીઓ સતત 18 દિવસથી એ ઉપવાસ આંદોલન કરી રહ્યા છે. ગૌચરની જમીનને લઈને માલધારીઓ એ ન્યાયની માંગ સાથે આંદોલન કરી રહ્યા છે. 18 દિવસથી કોઈ પણ જવાબ ન મળતા મામલો બીચક્યો હતો. એક માલધારીએ આત્મવિલોપનની ચીમકી આપતા મામલો ગરમાયો હોવાની વાત સામે આવી હતી. પોલીસે ચીમકી આપનાર જગાભાઈ ભરવાડની પોતાના ઘરેથી અટકાયત કરી હતી. પોલીસે Visavadarના એક કાલસારી ગામે જઈ જગાભાઈ ભરવાડની અટકાયત કરતા મામલો બીચક્યો હતો અને એવો પણ આરોપ છે કે એમને લોકઅપમાં પૂરી દેવાયો છે તેવી વાત એ જે કાલસારીના જે માલધારી સમાજના આગેવાનો છે તેમણે પણ વાત કરી છે. તંત્ર અને એમએલએ સાથે વાત કરી છતાં પણ કોઈ જવાબ ન મળ્યાનો આરોપ. Visavadarના માલધારીઓનો વિરોધનો જે મામલો છે તે વધુ બીચક્યો છે. ગૌચરની જમીન મુદ્દે માલધારીઓ હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. જે પ્રકારે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં પોલીસ સ્ટેશનની બહાર એ અડીંગો જમાવીને માલધારી સમાજના આગેવાનો છે તે બેઠી રહ્યા છે, સાથે જ એ આંદોલન કરી રહ્યા છે. ગૌચરની જમીનનો મુદ્દો છે તેને લઈને તંત્ર સરકાર સુધી એમણે વાત પહોંચાડી છે, છતાં પણ હજુ સુધી એમને ન્યાય ન મળ્યો હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. સાથે જ તાજેતરમાં ચૂંટાયેલા ત્યાંના જનપ્રતિનિધિ અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો પણ એમણે સંપર્ક કર્યો, પરંતુ એવા આરોપો છે કે Gopal Italiya એમને જવાબ નથી આપતા, એમનો ફોન પણ ન ઉપાડી રહ્યા હોવાનો આરોપ માલધારી સમાજના આગેવાનો છે તે લગાવી રહ્યા છે. સાથે સાથે ગૌચરની જમીન મુદ્દે એ સતત 18-19 દિવસથી આજે એ લડત લડી રહ્યા છે અને તેમાં પોલીસ ક્યાંક જે આત્મવિલોપનની જેમણે ચીમકી આપી હતી, ન્યાય ન મળતા એ માલધારી સમાજના એક આગેવાને આત્મવિલોપનની ચીમકી આપી હતી અને આ ચીમકી આપતાની સાથે જ પોલીસ એક્ટિવ થઈ હતી ને જેમણે ચીમકી આપી એમને કાલસારી પોતાના ઘરેથી જ અટકાયત કરી અને લઈ ગયા હોવાનો આરોપ જે છે તે માલધારી દ્વારા લગાવવામાં આવ્યો હતો. પરંતુ આજે Gopal Italiya વિશે એક માલધારી સમાજના આગેવાને નિવેદન આપ્યું. શું કહ્યું એ માલધારી સમાજના આગેવાને, આવો સાંભળીએ.
પટેલિયા ગિરીશ, વિસાવદર તાલુકા ગૌરક્ષા પ્રમુખ. વિસાવદર તાલુકાના કાલસારી ગામે ગૌસર દૂર કરવા માટે માલધારી સમાજ 21 દિવસ થયા સતત અનશન ઉપર બેઠેલા હતા. તો અત્યારની વિસાવદર કાલસારી ગામની પરિસ્થિતિ એવી છે કે આ લોકો અનશન ઉપર બેઠેલા ત્યાં વિસાવદર પોલીસ દ્વારા આ લોકોને ધરપકડ કરવામાં આવેલી હતી. અત્યાર સુધી કોઈ રાજકારણ કોઈ આ લોકોને સપોર્ટ આપેલો નથી. તમે ધારાસભ્યને રજૂઆત કરેલી હતી?
ધારાસભ્યને અમે રજૂઆત કરી હતી, એને ફોન કરી તો ફોન ઉપાડતા નથી. એ અમારી પાસેથી વ્યા ગયા હતા, સાવણી પાસેથી, તોય નથી આવતા, ત્યાં જોવાય નથી આવતા. અમારા ગામમાં આવ્યા હતા ને તોય વ્યા ગયા છે, કોઈને કાંઈ કીધું જ નથી. અને કાંઈકના કોઈ સપોર્ટ, અમને રાજકારણ કોઈ સપોર્ટ નથી કરતું. અને અમે આમ લડા કરી છે અપમાન આજે 21 દિવસ બેઠા છે, છતાં કોઈ કઈ જવાબ દેતા નથી. અને ખાતું આવે ને કાલો તમારે જામીન દો ને તમને મામલતદાર લઈ જવા છે, અને અહીંથી ત્યાંથી લઈને આવી આવે અને અહીંથી પાછા મામલતદાર સાહેબ પાસે લઈ જાય અને ત્યાં જામીન દેવડાવવાનું કે અમારે કે અમે જામીન ના દઈ, અમારે અમારું કામ તો થતું નથી. ડીડીયા સાહેબે હુકમ કરી દીધો છે છતાં કંઈ કરતા નથી. કલેક્ટર સાહેબે 2000 બીજા મહિનામાં હુકમ કરેલ છે કે ગૌચર ખાલી કરો, છતાં કોઈ કંઈ ધ્યાન દેતા નથી.
તો જે પ્રકારે માલધારી સમાજના આગેવાને ખૂબ મોટા આરોપો સાથે ગોપાલ ઇટાલિયાનું નામ લઈને કહ્યું છે કે અમે ગોપાલભાઈ ઇટાલિયાનો સંપર્ક કર્યો, પરંતુ Gopal Italiya અમારો ફોન નથી ઉપાડી રહ્યા, અમને જવાબ નથી આપી રહ્યા. અમારી લડતમાં એ ધારાસભ્ય જે અમારા જનપ્રતિનિધિ છે એ પણ આમાં સાથ સહયોગ આપે તેવી વાત માલધારી સમાજના આગેવાનો જે છે તે કરી રહ્યા છે. વિસાવદરનું રાજકારણ ઓલરેડી ગરમાયેલું છે અને એની વચ્ચે માલધારી સમાજના જે આગેવાનો છે તે 18-18 દિવસથી આંદોલન કરી રહ્યા છે. ન તો એમને કોઈ પૂછવાવાળું છે, ન તો એમની આ જે આખી જે ઘટના છે તેનું નિરાકરણ લાવવા માટે પણ કોઈ એમને પૂછવા માટે તૈયાર નથી. જ્યારે ચૂંટણીનો સમય હોય છે ત્યારે નેતાઓ બહુ મોટી વાતો કરતા હોય છે કે અમે જનપ્રતિનિધિ તરીકે ચૂંટાઈને આવીએ છીએ, તમે તમારા કામ કરીશું, અડધી રાતનો હોકારો બનીશું. આજે 18 દિવસથી દિવસ અને રાતના એ લોકો ત્યાં આંદોલન કરી રહ્યા છે, ગૌચરની જમીન મુદ્દે લડત લડી રહ્યા છે. તો પછી એ મોટા મોટા વાયદા, એ ભાજપ, કોંગ્રેસ, આપ કોઈ પણ હોય સાહેબ, ચૂંટણી હારી ગયા છતાંય જો તમે કોઈ ખેડૂતોનું, માલધારીઓનું સાંભળો છો તો એ તમારા માટે સારી વાત છે. ખાલી ચૂંટણી હાર્યા છો, રાજનીતિમાં તો તમે પણ આજે એક્ટિવ હોય છો, છતાં પણ જો કોઈ પક્ષના નેતાઓ એમને મળવા કે એમને હોકારો આપવા પણ નથી જતા અને માત્ર સ્ટેજ ઉપરથી વાતો કરો છો, તો એ નેતાઓને પણ શરમ આવી જોઈએ કે આજે તમારા જ વિસ્તારના લોકો 18 18 દિવસથી આંદોલન કરી રહ્યા છે, છતાં પણ એમને કોઈ પૂછવાવાળું નથી. માલધારી સમાજના આગેવાનો સાથે કેટલા સહમત છો, એમની વાત સાથે કેટલા સહમત છો, કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.